તો પીએમ મોદી દેશને દસ વંદે ભારત એક્સપ્રેસ ભેટ આપશે. વંદે ભારત ટ્રેનનો કેવો છે મોડર્ન લુક, ખાસ એ સંદેશ પર આ નિહાળી શકો છો. ભગવા રંગની વંદે ભારત ટ્રેનને મોડર્ન લુક અપાયો છે. પીએમ નરેન્દ્ર મોદી ટ્રેન્સને વર્ચ્યુઅલી ફ્લેગ ઓફ કરશે. રેલવેની વિવિધ વિકાસ યોજનાઓનું પીએમ કરશે ઉદ્ઘાટન.
વાહન વ્યવહાર ઝડપી બને, પેસેન્જરોનો સમય બચે તે માટે વધુ એક વખત વંદે ભારત ટ્રેનનું લીલી ઝંડી છે તે પીએમ દ્વારા આપવામાં આવશે અને સાથે જ તમામ પેસેન્જરો છે તેમને કલાકોનો પણ સમય જે બચી જશે અને તમામ જે વિશેષ વ્યવસ્થાઓ સાથે વંદે ભારત ટ્રેનને પીએમ દ્વારા લીલી ઝંડી આપ્યા બાદ તમામ દ્વારકાથી અમદાવાદ સુધી સરળતાથી પહોંચી શકાય તે માટેની વિશેષ આ ટ્રેન દોડાવવાનો નિર્ણય છે તે લેવામાં આવ્યો હતો. હવે દ્વારકા જવું હશે તો ગણતરીના કલાકોમાં પહોંચી શકાશે, એટલે કે અમદાવાદ વંદે ભારત ટ્રેન સપ્તાહમાં છ દિવસ ઓખાથી સવારે ત્રણ ને ચાલીસ વાગ્યે રવાના થઈને ચાર વાગ્યે પાંચ મિનિટે દ્વારકા પેસેન્જરોને પહોંચાડશે. સાથે જ દ્વારકાથી ચાર ને દસ વાગે નીકળે તો સવારે દસ ને દસ મિનિટ સુધીમાં અમદાવાદ પહોંચાડશે. એટલે કે તો ટ્રેન તો અમદાવાદથી મંગળવાર સિવાય છ દિવસ દોડશે, એટલે પેસેન્જરોને તો રાહત મળશે. આધુનિક ટેકનોલોજી સજ્જ, સીસીટીવી સજ્જ આ તમામ ટ્રેન છે તે બનાવવામાં આવી છે. પેસેન્જરો માટે પણ એક આતુરતાનો અંત આવ્યો. દ્વારકા પહોંચવું હશે તો ધાર્મિક સ્થળ પહોંચવા માટેની પણ વિશેષ વ્યવસ્થા માટે આ વંદે ભારત ટ્રેન બનાવવામાં આવી છે. અને તમામ જે દ્વારકા એક જે આખું બંદર કહેવામાં આવે છે, દ્વારકા બેટ દ્વારકા સહિતના વિસ્તારોમાં, એટલે કે વાહન વ્યવહારની સાથે બિઝનેસ લગતા તમામ જે વેપારીઓ હશે, બિઝનેસમેનો હશે તેમની માટે પણ રાહત રહેશે. સાથે જ પેસેન્જરો માટેની પણ સુવિધાઓ, પોતાનો કિંમતી સામાન હશે તો પણ તેઓ મૂકી શકે તે માટેની વ્યવસ્થા છે. તો ફૂડની પણ યોગ્ય સાચવણી થઈ રહે તેવા માટેની પણ વિશેષ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. સાથે જ કચરો ન થાય તે માટેની પણ સાવચેતી છે તે પણ રાખવામાં આવી છે. એટલે કે સીસીટીવીથી લઈને તમામ ટેકનોલોજીથી સજ્જ આ ટ્રેન છે તે બનાવવામાં આવી છે અને ટેકનોલોજીના ભરપૂર ઉપયોગ સાથે ગણતરીના કલાકોમાં અહીંયા તમામ લોકો છે પોતાના સ્થળ પર પહોંચી શકે તે માટેની પણ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. એટલે કે આધુનિક ટેકનોલોજી સજ્જ પીએમએ વધુ એક ટ્રેન દ્વારકા જતા તમામ લોકો ભક્તો માટે પણ આપવામાં આવી છે પીએમ દ્વારા, એવું કહીએ તો કોઈ નવાઈ નથી. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.